લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલની ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ ઉમરગામના સ્થાનિક આગેવાનો અને રોજીદી ટ્રેન મુસાફર કરતા મુસાફરો દ્વારા ખાસ સુરત બાંદ્રા ટર્મિનલ્સ ઇન્ટરસિટી એક્સપ્રેસ 12395 તેમજ 36 અપડાઉન ટ્રેનને ઉમરગામ રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ માટે અપાવવા માટેની રજૂઆતો કરવામાં આવી હતી. સાંસદે મુસાફરોને પડી રહેલ અગવડતાને પગલે આ સંદર્ભે ગત તારીખ 7 જાન્યુઆરીના રોજ કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને તેમજ વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરને ટ્રેનને સ્ટોપેજ આપવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. તે સંદર્ભે રેલવે મંત્રાલયે સક્રિય અને હકારાત્મક અભિગમ દાખવી સુરત બાંદ્રા ટર્મિનલ્સ ઇન્ટરસિટી અપડાઉન એક્સપ્રેસને ઉમરગામ રેલવે સ્ટેશને સ્ટોપેજની ખાસ માંગને પગલે લીલી ઝંડી આપી આ અંગે જરૂરી જાહેરનામાની પ્રક્રિયા પૂર્ણ કરી ટૂંક સમયમાં ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવશે. તેને પગલે રોજિંદા અપડાઉન કરતા હજારો મુસાફરોને આનો સીધો જ લાભ મળશે. આ લાભ સાથે સાંસદ ધવલ પટેલની કામગીરીને લોકોએ બિરદાવી હતી.